ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા આજના મારા નવા વ્લોગમાં. તો કેમ છો બધા? મસ્ત મજામાં ને? અમે પણ ભાખરી ખાઈને હું પણ આવી ગઈ છું ટેરિસ ઉપર. અત્યારે તમે જોઈ શકો છો અમારા ગામનો વ્યૂ સવાર સવારમાં. અહીંયા એરટેલનો ટાવર બની ગયો છે ને ડોગીભાઈ પણ જાગી ગયા છે અત્યારે. તો અત્યાર સુધી અમારા વિડીયો આવતા નહોતા, કેમ કે અમે બહાર ગયા હતા સુરત અને થોડું ઘણું કામ હતું અને થોડી ઘણી ખરીદી કરવાની હતી, એટલે ટાઈમ રહેતો નહોતો વિડીયો બનાવવાનો. પણ હવે બન્યા રહેજો કન્ટિન્યુ વિડીયોમાં. જો અમારા વિડીયો તમને સારા લાગે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એ કન્ટિન્યુ વિડીયો આવવાના છે, તો જરૂરથી જોજો અને શેર પણ કરજો તમારા ગ્રુપમાં અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો વિજય ડેલાને કલર કરવા મળ્યા છે અત્યારે. કાલે ઉપરના આ બધો કલર કરેલો હતો, એને શું કહેવાય?
અસ્તર મારેલું છે, અસ્તર.
અત્યારે અત્યારે
અત્યારે આમાં એટલો પેલો હાથ મારી દીધો, આમાં ટ્રાય મારું છું બીજા હાથમાં. મેં કીધું હતું કેવું થાય છે.
ઓલું લઈ લેવાય.
એ આમાં કાંઈ ન હાલે, ઓલું ઓલી ઓલું ન હાલે, ઓલી ન હાલે, આમાં પીસો જ હાલે.
બીજું શું આવે?
પીસી રોલ.
ઢોલ ન હાલે?
બોલ ને બોલ ને બધું આવે ને એટલે ન હાલે કઈ.
ડેલાનું કામકાજ ઉપાડી લીધું છે જરો શરોથી. તડકો એવો છે, ગરમી એવી છે. વાગ્યા છે 9:30, પણ લાગે કે 12 વાગી ગયા હોય ને એવું. ને વિજયને દાંત આવે છે, કેમ કે અત્યારે વિડીયાનો બધી જિમ્મેદારી મારી છે.
મારી હોત છે.
એટલી બધી નથી, જાજી મારી છે. તો સપોર્ટ કરજો મને, કેમ કે વિજયે ચેલેન્જ કરેલી છે કે તારાથી વિડીયો ન બને, તો આપણે એનામાં ખરું ઉતરવાનું છે, વિડીયો ઉતારવાના જ છે,
<laughs>
એટલે એને વધારે સ્માઇલ આપે છે એ.
નહીં નહીં, એવું કાંઈ નથી.
તો
હું ઉતારું જ છું ને, શું છે? આ તો હું 2 દિવસ હજી કામની જેવડી પઈ છે, કલર કરવાનો, એટલે અહીંયા ફોન તો પકડવાનો મેળ આવે નહીં આપણો, એટલે તારે 2 દિવસ ઉતારવાના છે.
તો બધા રહેજો વિડીયોમાં. તમે જોઈ શકો છો વેકેશનમાં ગામડાની મોજ. જરા સરસથી જો સવારમાં સાદું પી પીને બધી રમવા બેસી ગયા છે. એકને ભાઈ સાયકલ લઈ લીધી છે.
આમ જો, આ બધું જો, અહીંયાથી ને હેન્ડલ છે ને બહાર વહી આવ્યો. આમ જો, અહીંયા બતા, હેન્ડલ બહાર વહી આવ્યું.
કેમ એમ?
એને એમ થાય છે.
સાયકલ રહીને કેટલામી સાયકલ છે યજ્ઞ તારે?
3500 ની.
હે, ચોથી સાયકલ. કેટલા વર્ષનો છો તું?
પેલામાં આવ્યો.
7 વર્ષનો ને 6 વર્ષનો ને છથી સાયકલ. 2 વર્ષ તો એમનામ જ કન્ટિન્યુ કરી નાખે ને 3 વર્ષ એ પછીના.
એટલે હું તો હજી આ છઠ્ઠામાં આવ્યો તો આ ત્રીજી સાયકલ છે છઠ્ઠા.
ટાટા. અમારા નાના બ્લોગર આવી ગયા છે, જુનિયર બ્લોગર ગ્રીવાબેન.
ગ્રીવાબેન. ગ્રીવાબેન ને બહુ આવડ્યું હતું અને સાંજે બધું જાતી હતી.
તો અમે એની જે બધું વ્લોગ બનાવે ગ્રીવા, એક વિડીયો મૂકવાના છે. એ બહુ મસ્ત વ્લોગ બનાવે છે ગ્રીવ. બનાવે છે ને તો એ કોનું ઢીસુમ લઈને અહીં આવી?
હા. આપ મારું.
ક્યાંથી લઈ આવ્યો ઢીસુમ?
સુરત થી કા.
જઈ આવી ગઈ છે આર્યા. આર્યા ક્યાંક મથામણી ચાલુ છે આર્યાની. શું કરે છે તું?
મોતી તોડ. આનો આઈસ્ક્રીમ કેમ થાય?
તો આર્યાના હાથ ઠેસરમાં આવી ગયો હતો,
વેનીલા.
મગ કાઢતા કાઢતા આવી ગયો હતો ને આર્યા. તો આમાં સર્જરી કરાવી છે, હજી પણ 1-2 વાર સર્જરી થવાની છે હાથની.
નીવું.
અત્યારે એ મારા કાકીજી સાસુ જાત્રામાં ગયા છે, તો એના માટે આ મોતી સાથિયા બનાવવા માટેની મોતી ભેગા કરે છે.
અરે વેનીલા આઈસ્ક્રીમ ખા.
સુરતથી આવી ગયા છે મારા દેરાણી, તમે જોઈ શકો છો વાસણ ઉટકે છે અત્યારે. સુરતવાળાને હું આમે પણ મોડું જ હોય. તમે જોઈ શકો છો અમારા જુનિયર બ્લોગર ચાલુ થઈ ગયા છે.
અને આનું પૈયું છે અને રોજ છે તો કે આટલું બાજી આવજો તમારે. અને દાદી ગઈ બહુ જવાની છે. હું બેરો હતા હું તો મમ્મીને હું કોણ છે અને ભાઈ દાદા. અને તો દેખાના એને આના લાગે છે.
તો અમારા ગ્રીવાબેન પણ બ્લોગ ઉતારે છે એના ફોનમાં. તને આવડે છે બ્લોગ ઉતારતા ગ્રીવા?
નહીં.
તો તું શું કરતી હતી અત્યારે? કહેતી હતી ને હાલો જુનાગઢ જવું છે એમ. કલેટરની પાર્ટી ચાલુ છે.
મમ્મી, હું આ
સમજો સમજો ગ્રીવા, તારે કેન્ડી બતાવી દો, કેન્ડી બતાવી. વાવ, ની તારી બતાવી દો. વાહ, ભાવે છે? ન ભાવતી એટલે જવામાં.
દેખાતી નથી.
તે નથી ખાધી? તને નથી ભાવતી? હજી મારી પાસે છે, સ્ટોક છે. વિજય પેલો ગ્લાસ સ્ટાર્ટ કરી છે. કેટલા ગ્લાસ પીવે નક્કી નથી, કેમ કે ખાવાનું ને પીવાનું કંટ્રોલ બહાર હોય એને. બહુ ઠંડુ છે કે ચાખ્યું નથી?
ટાઢો બહુ થઈ ગયો.
ખાટું મીઠું કેવું છે? ચાખ્યા વગરનું લીધું છે.
સારું છે.
તો એટલો તો અધૂરો રહી ગયો છે કલર. હવે અત્યારે આગળ શરબત, એટલું શરબત પીવડાવી દે ને એટલે આગળ ફટાફટ થઈ જાય.
એટલો જ બાકી.
કેમ નહીં થઈ જાય?
નો શરબત તો અત્યારે જ લાવી નતો ભેજો ને તો આખો ડેલો થઈ ગયો હે, સમજાણું?
<laughs> એવું નથી, એટલે મેં એટલે અત્યારે એટલે ઠંડા કરી નાખ્યા. ખાવાના ટાણે ઉપાધિ નહીં.
ખાવાનું ક્યાં છે?
એટલે આમ બહાર જવાનું છે ને.
એટલું જ કરવાનું છે, પછી સવારે પાછું.
કાલ સવાર. તો ચાલો ફ્રેન્ડ્સ, અત્યારે 6 વાગી ગયા છે સાંજના અને આપણે બનાવવાનું છે અત્યારે દહીંની તિખારી અને રોટલા. તો લસણ ફોલવાનું છે અને તિખારીનું બધી, તિખારીમાં તો કાંઈ હોય નહીં જોકે, શાક કરતાં પણ ઇઝીલી હોય કે દહીંમાં લસણવાળી ચટણી તેલમાં નાખીને વઘારીને તિખારી બનાવી નાખવાની. અને રોટલા અત્યારે તિખારીની જોડે બનાવવાના છે, કેમ કે એક ટાણો અમે રોટલા ખાઈએ જ છીએ ડેઈલી સાંજે, એટલે બનાવી નાખી. ચાલો.